ઓહો, પાછી લઈ આવ્યા ચુની.
અરે આવવું પડે ને Akshar Artમાં, રોજથી રોજ નવું આવે એટલે મારે રોજ આવવું પડે.
અરે વાહ.
અને આજે તો છે ને હે હું પ્રીમિયમમાં લઈને આવી છું. પ્રીમિયમ કોને કહેવાય ખબર છે? આ વેલ્વેટ છે, ગજી સિલ્ક છે, એ બધાને પ્રીમિયમ કહેવાય. માર્કેટમાં જે બધું પાંચસો પાંચસો નું મળતું હોય ને પ્રીમિયમ નો કહેવાય.
હમ.
જો હું તને ડિઝાઇન બતાવું. જો આ ડિઝાઇન જો, વેલ્વેટમાં અને જરદોશી વર્ક કરેલું છે આખે આખું.
અરે.
પછી આ છે એમાંય જો આખી વેલ્વેટની ચૂની અને જરદોશી વર્ક સાથે માચી વર્ક આપ્યું છે આમાં. પછી એક છે આ ડિઝાઇન, જો તું એનું નજીકથી વર્ક જો તું એકવાર. આખે આખું મટીરિયલ જે છે ને એ ગજી સિલ્ક મટીરિયલમાં કરેલું છે માચી વર્ક. આને કહેવાય પ્રીમિયમ. પછી જો એક આ લોટસ વાળી પેટર્ન,
શ્લોક અને ગણપતિ સાથે.
હવ શ્લોક અને ગણપતિ સાથે. અને જો તું આ જે ટ્રેન્ડમાં છે ને અત્યારે શ્રીનાથજી ને ગાય ને તુલસી ક્યારો ને બધું આપણે એક ચુંદડીમાં આપણે આપી દીધું છે. પછી એક આ ડિઝાઇન છે. પછી આમાં બે કલર, જો આ પતલો પટ્ટો આવશે. ઘણા કસ્ટમર કે છે પતલા પટ્ટામાં જોઈ છે, તો આપણે નવી બનાવી જ દીધી છે એના માટે. રેડ અને ગ્રીન, એમાં બે કલર.
વારે વાહ.
તો પછી કાંઈ ઘટે?
ના રે ના.
તો પછી.